જે રીતે કોઈના સ્ટેટસ જોવા માટે એના મોબાઈલમાં એડ થવું પડે ને, એવી જ રીતે કોઈના દુઃખ જોવા માટે એના જીવનમાં ઉતરવું પડે છે સાહેબ. સંગત કરવી તો સમુદ્ર જેવા વ્યક્તિની કરજો કે જે તમારી બધી વાતોને સમાવી લે. ખાબોચિયા જેવા વ્યક્તિની સંગત કરશો તો સમય આવતા જ છલકાઈ જશે અને વાતને કીચડની જેમ ફેલાવશે. કોઈક વાર સમય મળે તો આ દિલનો પણ ફોટો લેજો સાહેબ. મનગમતું દેખાઈ જાય ને તો ફ્રેમ મઢાવી લેજો. એવા સગપણ હોવા જોઈએ કે જેને નિભાવવા માટે કોઈ વિધિની જરૂર નથી પડતી અને યાદ કરવા કોઈ તારીખ કે તિથિની જરૂર નથી પડતી હોતી. તમારે અંદરથી જ વિકાસ કરવો પડશે. કોઈ તમને શીખવી શકતું નથી, કોઈ તમને આધ્યાત્મિક બનાવી શકતું નથી. તમારા પોતાનો આત્મા સિવાય બીજો કોઈ જ ગુરુ હોતો નથી મિત્રો. જ્યારે તમે કોઈ માનવીને જાણવા માંગતા હોય ત્યારે તમારે મન કરતાં પણ વધારે ઊંડાણમાં જવું પડશે, કારણ કે માણસ શરીર નથી કે મન નથી, આ બંનેની પાછળ છુપાયેલી એક ચેતના છે.